गुंजी रखो तीन चार भाई तुम आगे बढ़ो समाज तुम्हारे साथ है जय जोहार जय जोहार जय आदिवासी जय बिल प्रदेश સમય સમયની મર્યાદા સમજાવતા છે આપણા આયોજક રાહુલભાઈ એમનો જે પણ સાથી મિત્રોએ આયોજન કર્યું છે એમના માટે જોરદાર આપણા કાર્યો સાથીઓ આજે મામા રોબિન રોબિનહુડ તરીકે પૂરો દેશ અને દુનિયા ઓળખે છે એમની એકસો ચોર્યાસી જન્મ જયંતિ છે અને સાથે સાથે ઓગણીસો પચાસ માં દેશનું બંધારણ બન્યું અને આજ છવીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસ તરીકે ઓળખીયે સંપ્રદાય ના તમામ સાથીઓ અહિયાં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે વડીલો માતાઓ બહેનો યુવાનો બધાને ચૈતર વસાવવાના જોહાર અને જિંદાબાદ સાથીઓ મંચ પરથી ઘણી બાબતોની ચર્ચા થઈ છે બીજા વક્તાઓને પણ આપણે સાંભળવાના છે ત્યારે સાચીઓ આજે આઝાદી આવી છે આઝાદીના પર્વ તરીકે દેશના સ્વતંત્ર સેનાનીને આપણે યાદ કરીએ છીએ

મેવાડમાં જ્યારે મુઘલોનો આક્રમણ થયું ત્યારે એમની આખી સેના હતી હલ્દી મહારાષ્ટ્ર ના ખાદ્યા નાયક હોય ભાગરા નાયક હોય ગુલિયા મહારાજ હોય હોય રામદાસ મહારાજ હોય જે તે સમયના બિહારમાં બિરસા મુંડા હોય ફૂલો ઝાલો હોય સિંધુ કાનો હોય એવા કેટલાય લોકોએ આપણા ઇતિહાસ માં આપણા પૂર્વજો ને આટલી મોટી શહીદી આપી છતાં આપણા ઇતિહાસ ના આપણા પૂર્વજો ને સ્થાન નથી મળ્યું બધા ના બધાના પ્રયાસોથી આપણી બધાની તાકાત છે એકલા સમીરભાઈ રાહુલભાઈ કાંતિ દાદા એકલા ચૈતર વસાવા કે દિલીપભાઈ થી સમાજ ની જાગૃતતા નથી આવવાની સમાજ ની એકતા નથી આવવાની

આપણા દીકરા ને આ રીતના મારીને જાય એમાં અમારા જેવા ચૂંટાયેલા પદાધિકારી હોય કે તમે જે પ્રકારના આદિવાસી સમાજ આગેવાનો કરીને ફરો છો આપણે બધા ઢાકણી માં પાણીમાં લઈને ડૂબી મરવું જોઈએ

એકાદ કોને આટલો મોટો માર માર્યો અને દવાખાના માંથી રજા અપાવી દીધી સરકારી દવાખાના માં ગયા તો ત્યાંથી રજા અપાવી દીધી અને પોલીસ વિભાગ પર દબાણ ઉભું કર્યું અને એવું શોગત નામ એ નેતા ક્યારે આપણા પ્રતિનિધિ નહી હોય શકે આજે હું તમારી વચ્ચે આવીને ઉભો રહ્યો છું જયારે હું કોઈ પાર્ટી તરીકે નથી હું આદિવાસી પ્રતિનિધિ તરીકે તમારી વચ્ચે આવીને સાથીઓ તમે જોયું હશે અને આપણા લોકોએ પછી માંથી આપણા લોકોએ દોડા દોડી પોતાનો જીવ બચાવવા માટે જે સુડતાલીસ જેટલા કર્મચારીઓ પર જે એમને સો બચાવ માટે પથ્થરમારો કર્યો જયારે આવનાર આદિવાસી સમાજ સંવાદ અને સંવિધાનમાં માં માનનારો છે એટલે તમે તમારા આઈપીએસ અધિકારી ના કેવા પ્રમાણે અમારા સમાજ ને હેરાન પરેશાન નહીં કરતા નહીં તો આવનારા દિવસોમાં માં પણ અમે પાડા કરીશું તાક દિવસ છે સંવિધાન માં જ અનુસૂચિ પાંચ આપી છે અને એ આર્ટિકલ નો આજ દિન સુધી અમલ નથી થતો આજે અમારા પ્રવિણ કીધું કે બંધારણના ત્રણસો છાસઠ અંતર્ગત

અમદાવાદ ની એક આદિજાતિ પતિ પોતાના પત્ની સાથે અમદાવાદ ની કોર્ટે ની પચીસ અંતર્ગત આવો છો તમારું લગ્ન રૂઢિપ્રથા અને પરંપરા મુજબ થયું છે તમને અમે છૂટો ના આપી શકીએ તમે હિન્દુ મેરેજ આવતા નથી એ આપણી સંવિધાનની છે ત્યારે આપણે જાગવું પડશે બંધારણ નો ઓગણીસો ને છપ્પન નો સુધારો વારસાય ધારો આપણે લાગુ પડતો નથી આપણને ઓગણીસો જાગૃત કરવા પડશે સાથીઓ માં જાતિગત જન ગણના આવવાની છે અને એમાં આપણી જે ધર્મ કલમ હશે એ આ લોકો લાવવા માંગતા નથી ત્યારે આ મંચ ગુજરાતમાં પણ આદિવાસી ધર્મ કોડ લાગુ થાય આપણી કોલમ આવે એના માટે આપણે લડવું પડશે આદિવાસીઓ માટે અલગ ધર્મો કોડ માંગ આ મંચ પરથી પણ કરીએ છીએ અને આવનારા દિવસોમાં તમામ અહીંયા અમે લઈએ છીએ આદિવાસીઓ નો અલગ ધર્મોડ હોવો જોઈએ આદિવાસીઓ અલગ ધર્મ ની માંગ કરવી પડશે નહીં તો આપણને ડી લિસ્ટિંગ માં ખપાવીને આપણને મળતા અનામત લાભો પૂરા થઈ જવાના છે આજે તમે જોઈ લો જે લોકો કોણ સેવા પંદર અનામત ની જગ્યા આ લોકો એ ત્રણસો પાંત્રીસ નું ઉલ્લંઘન કરીને આર્ટિકલ ત્રણસો પાંત્રીસ નું ઉલ્લંઘન કરીને આદિવાસી વિદ્યાર્થી હોય કે ઉમેદવારે ફરજિયાત 40 ટકા લઘુત્તમ માર્ક લાવશે તો રદ કરાવવા માટે અને આપણા વર્ગના ઉમેદવારો ને ન્યાય અપાવવા માટે પણ ગાંધીનગર ખાતે આપણે આંદોલન કરવું પડે તો આપણે બધા ઉપસ્થિત થવાની જરૂર છે અને સરકારના જીએડી ને આ પરિપત્ર રદ કરાવવો પડશે

આઝાદી ના વર્ષ થઈ ગયા આજે ગણતંત્ર દિવસ છે બંધારણે છે લોકશાહી રાજ્ય જાહેર કરીએ છીએ પણ આજ દિન સુધી આદિવાસીઓના કાયદાનો અમલ થયો નથી આજે પણ આદિવાસીઓ એટલા શોષણ થાય છે ઉત્પીડન થાય છે આદિવાસી સાથે અન્યાય થાય છે ત્યારે આપણે બધાએ જાગવું પડશે આજે કોઈ પણ કાયદો બને તાત્કાલિક એનો અમલ થઈ જાય છે અને આપણી અનુસૂચિ 5 ના આજે 71 71 વર્ષ પછી પણ અમલ નથી પાંચ કેમ કે આપણામાં એકતા નથી લોકતાંત્રિક રીતે બનેલી પાર્ટીઓમાં આપણે બધા વેચાયેલા છે સંગઠનોમાં માં વેચાયેલા છે ધર્મ સંપ્રદાય માં વેચાયેલા છે જ્ઞાતિ જ્ઞાતિ માં વેચાયેલા છે ત્યારે આ મંચ પરથી તમને બધાને ને કેવા માંગુ છું એક આદિવાસી તરીકે આપણે બધાએ ધર્મ સંપ્રદાય છેલ્લી લડાઈ માટે તૈયાર થઈ જવું પડશે ની તો આવનારી પેઢીઓ માટે આપણે કઈ બચાવી નથી શકવાના આજે જળ જંગલ જમીન પર ના અધિકારો ના હોવા છતાં આજે જંગલ ખાતું આપણા લોકો ને હેરાન કરી રહ્યું છે હેરાન કરી રહ્યું છે સત્તામાં બેઠેલા લોકો આપણી જમીન સંપાદન કરી રહ્યા છે જયારે આપણે બધાએ જાગવું પડશે થવું પડશે વાત કહેવા માટે આજે અહિયાં આવ્યો છું આદિવાસી એ આદિ અનાદિ કાળ થી

આદિવાસીઓના પ્રાવી વાત હોય રૂડી પરંપરાગત અંતર્ગત મળેલા વાત વધારે વાત નથી કરતો ઘણા આગેવાનો અહિયાં ઉપસ્થિત થયા છે એમને પણ આપણે સાંભળવાના છે આજના કાર્યક્રમ માં આયોજન કરતા તમામ આયોજક મિત્રો